માલ મારો ખરાબ આયા આજ, ખરાબ સડ્યો નહીં મારો. ગરમી કેટલી પડે? ઓય રોડ પાસ કરાવવો જ પડશે સરકારને કઈ. ગોમડે ગોમડે થઈ ગયો. તમારા ગામમાં શું છે રોડ પાસ થાય? મારો છે દારૂ ખરાબ આવ્યો છે આજ, કોઈ નશો ના આવ્યો મારો છે. લા એક પડી ખેસા પરી બધી.
अच्छा।
આજ ખાટો સાઈડ છે આજ. હું એરિયા ના છે મારો છે.
અલ્યા, આ ધોબલા લાઈટ હશે? હારું દેવું થઈ ગયું છે. આ ધોબલા સડવું છે હવે. આજ તો ગમે તે થાય તો સોટી જવું આજ, જે થાય હાસું. રે શું છે?
તારા બાઈ માલ થાય
મારા બાય બાલ ઠાર્યો હોય તો આમ તો આમ તાતી બેઠા હોય ટોસ ઉપર.
ઉપર ચડીને મરવું છે તો જાકે મરકન કોઈ શું કેમ બેઠો છે?
હોવે તો તું ચમ આવીને ઊભો હોય? જા તું જાતો અહીંયા જા.
હું તો વાત છે જ ના આવું
તો જા તું આમ આટલું બધું કેમ પીને આવશે?
તો મેં તો તારા બાનું પીધું છે.
મારા બાઈ રાખ્યું હોત તો હું બેઠો હોત ધોબલા હું તાચી.
હે શું તારા બાઈ ના કે શું ધૂળ રાખી છે તું? હોય બે બે ધોપલામાં શું માલ થાર્યો તારા બાઈ તો ઊભો છે તું.
એટલે જે પી એટલે જે પીને આવ્યો તું?
હું તો પીને આવ્યો, તું ચમ હોય બેઠો મને કે છે પેલા.
અલ્યા દેવું થઈ ગયું મારે.
હા
આ વિચાર છે આજ તો ધોપલો સોટું હતું મારે. આ લાઇટ કરંટ આવે
સાડીને ચેક કર જા, સાડીને ચેક કર જા.
હે? હું જો હાલ તાર
આ જા જા મર જા, તારા બાનું નોમ રાખ જા.
તારું નામ આવશે.
અરે મર તો મારું નોમ આલ દે, જા જા મર.
અલ્યા ઉપાધિ કરાવે એમ છે. હવે જવું તો પડશે મારે. મને બે પોટલી શું
અને બીજો એક રસ્તો છે પાછો મારી પાસે. હા શું કે ટેન્શનમાં છે?
ટેન્શન છે ગળાની શોખ.
ખા ગળાની હમ.
ચાર લાખ રૂપિયા દેવું થઈ ગયું છે.
હે શેમાં કરી ચાર લાખ?
ચાર લાખ રૂપિયા દેવું છે. અલ્યા થોડું તો તકલીફ આવી જતી ઘેર.
શું તકલીફ? કોઈ છોકરો પરણાયો શું?
છોકરા હજી જ્યાં નથી
તો પછી ચેન ડોશીને પરણાઈ.
એટલે હેતી તમે કોમ બતાવ શું કહું કે પીના રાજ.
એક હા હા કે તારે ટેન્શન ની ગોળી જોઈતી હોય તો મળી જાય, બાકી બીજી વાત મત કરી કે ચોય ગયો તો ચોય થી આવ્યો એ વાત મત કરી. આ શેનો છે ભાઈ મારી વાત ઉપર બોયડીના બોર ખાવાના બોયડી બતાવતો નથી.
અલ્યા
આપણા ગામમાં દારૂનો બંધો હેડે ખબર છે ને તને?
આરો આરો ટેન્શન નહીં કે તારો બે પોટલી પાવા તો સારું.
હે આપણા ગામમાં દારૂનો બંધો હેડે છે.
હા બોલ. તો પીન તો આવ્યો છે
મારા માટે સારું, તમારા માટે બંધ.
એવો તારા માટે કયો છો એ બોલ.
તારે ટેન્શન ની ગોળી જોવે છે?
ઓવે છે
હેડ ઓમાય ઓમાય ઓઠો બોલ. લે લે
એટલે એ કોક ભાલી જાય હે.
એટલે લે કન હે, અરે મરવા કરતા આરી ટેન્શન ની ગોળી હારી.
નહીં પીવી મારે, મારે નહીં પીવી. મારો મારો એના કરતા આ ના પીવી, પેલા જવું મારે હાલ.
વાત ભાઈ, મારી વાત ભાઈ, મારે કોઈ હું શોખનો નહીં પીતો.
હા તો હા,
રોજ ઘેર દઉં પાંચ લાખ રૂપિયા દેવું છે, એકનો એક આવે, પણ પીધેલા ભાઈ બાય નથી પાછા જતા રહે.
પણ મારે તો આબરૂ છે, તારે તો આબરૂ નથી. તારા ફૂ તો ના જાય ને એ આબરૂ એક વખત જાય ને તો ધોપલે સોટી સોટી મરી જાવ, એના કરતા સારું આ પોટલી દારૂ ના પીવાનો.
એ આબરૂ ના રોવાનું. હવે અમે દેવું થઈ ગયું એટલે આબરૂ જી. આ દેવું ચાર થાય આબરૂ જી. તાર પીવું છે, તાર પીવું છે.
હે લાય તારે તો સોટો પીવો પડશે.
હા તો બસ ખેંચી લે સોનો મોનો. એટલે આ બાજુ વાટો કોઈ ભાડે ના, મારું નોમ ના હાલવું પાછું કોઈનું.
એટલે બાવળીઓ વાગે. ઉભો ઓઠો ઉભો ઓઠો.
એટલે હાલ તો આપણે બધાને લાગે એવા કોઈ નહીં લાગે.
એટલે ચેતી લઈને આવ્યો આવું.
એટલે મારે સ્પેશિયલ માલ આવે ભઠ્ઠાનો કમ્પ્લીટ મવડ કઈ તો મારે એના હાટે છે.
ગંજ મારે ગંજ. લે હેડ તાર હવે ઓમ જાવું નહીં.
પાછું આમ હેડી કે ને પાછું બરબર તો નહીં પાછા, હું તો થાપાયો વાટમાં.
અલ્યા અલ્યા આ શું છે?
હે હે આ તો હોનાના કોટા છે, હોનાના કોટા.
આ શું પડ્યું? હે તો આપણે બે વેસી મારવા છે.
એટલે હેડ કેમ તું?
ઓ ઓ ઓ હેડ છે.
એટલે તારા બા હાથમાં લાગશે તો લાલ છોડ કરશે પ્રજા.
એટલે હું શું એ આ આ કેની
મર મર કે જા મોહણમ જા, સોટો પીધું એમાં બરબડવા મોર્યો. પોટલી ના પેટના હેડ કનો મરખા.
તો પણ તું તો ઉભો રે.
માર તો પગમાં સ્પ્રિંગો લગાવી છે. હમણાં જો છે.
હું શું કહું, એક પોટલી આલતી હવે.
હા કે પોટલી ચમ હમણાં જ ના પાડતો તો કે આ તો ના પીવે.
એટલે આ પણ સારું આમ થોડું માથું આમ થોડું પડ્યું મારે હવે.
હે બરબર છે ને ખા ગળાની હમ
ના ના હેડ તું ગળા શોખ નહીં હેડ દી આટલો ઉપર આટલો.
અરે કોટા પડ્યા છે
પણ તું આટલો છે હલે છે પણ
અમારે તું ઓર્ડર લઈ લે બસ. હું શું ચમ મોટું રાખ જેવું કર્યું?
એટલે તું તે ખેત લઈને આવ્યો આવું બધું
ચમ આ તો અમૃત છે, અમૃત બેટા.
શેનું અમૃત?
આ તો જો એક પાંચ લાખ રૂપિયા માગે લોકો, મને ભાઈ ઝોપેથી પાછા વળી છે.
હા ઉપર ઉપર મેં પેલા ફારી બોધવા છે.
હે
હા
તું પર કાકા પર પાર આવે.
આ ચોપલે જો.
હા સરી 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 પાર આવે.
હે
અમે એક ગામમાં ઉભેટ ઓછી થાય.
તારું નામ માલી હું.
આ મારું હાલ છે.
હે
આવ
ચેનજી વાપર મારી વાત.
હા ઓકે
તું તો દારૂ મને પાયો છે બરોબર, કોઈ ભાલી નહીં પણ તારી પથારી ફરી જવાની છે.
હા. એટલે મારી શેરી પથારી પર તો તાર પીવો તો પાયો કોઈ મેં આમ પકડીને મોઢા વેર્યો
દારૂ કેની પાયો? હે જામાં આખો મારે મારે કોને પકડવા હોય? નકળવા દે.
મને થાપાયો.
નકળ નકળ હટ. તું મને મજા જોતી જ નહીં.
મજા નહીં આવ્યો મજા નહીં આવે.
તારા જેવા તારા જેવા કેટલા આયા મારા જોડે.
હા ઓય આ મારો જ પીન મારો જ મને તો હોમાં પડ્યો.
નીકળવા દે. જા હેડ.
નુકરા મારી કે મારી મોણમ જા ધબલે સાડી હવે સોડી મરી જા મોણમ જા પાર આવે તારો.
મને મને ચોપડો ચડાવો તું સર સોસ ના આવતો નહીં મારા જોડે.
જેનો ખાય એને માણસ અમે તો. આવો બેટા, હવે તમે મારા જોડે.
શું કીધું?
અરે આઈ જા શેની, આઈ જા, લડવું હોય તો.
એટલે શું તું મન મારો મારું જ દિન મન મારવાનું?
ઓવે
હે
એટલે એટલે પડી ગયો હતો. ઉભો
પાડ્યો તે મન પાડ્યો, તને ખબર છે ને?
ઉભો થા, ઉભો
એટલે પણ તું પાડે છે કે ઊભો કરે છે?
ઉભો થઈ જા તું. એટલે ઉભો થા. મને હારું આ જમીન તો ગમે છે.
મને મારું ઓછું દેખાય છે, હાલે છે. હે હે રખા, આ જમીન હાલે છે.
હા, એ મારી વાત સાંભળ.
હા, આ પાડજી
આ આ શું આમ ગોળ ગોળ ફરે છે? હે
હાલ તો આપણે બે ફરશે ને જમીને ફરશે, એના કરતા આપણે બે ઘેર જતા રહે.
તું જા જા, નેકળ હેડ હેડ.
અરે
આવતો નહીં હોય,
હારો તારું મોઢું લઈને જા તું
લડવો તો આવતો ફેર પાછો.
કાળ મોઢા.
પણ તારા તો આપણું કોણ છે?
મારું જ તીન મને જ હોમાં પડ્યો કાળ મોઢા. મર જઈને રે રોડે હતા.
જા હોમો ટ્રેક્ટર આવે, જા બધા.
આ ખટારા એટલું પાણી મર, તારું કેવું ભરાઈ જાય.
આ આ ટ્રેક્ટર ની આસાઈ મરી જા.
ફિર કેનો ફોન આવ્યો? હલો, હા સ્ટેશને આવ્યો હું. તમે કેટલા હતા? હા તો સ્ટેશન ઉપર આવો, પાંચ મિનિટ થાય હું આવી ગયો. હલો, હા
એ શનજી, પકડ તો ખરા લે.
હા એટલે પકડો લે.
ધક્કા મારે તો પકડ.
એટલે
હે
હા તને નશો થઈ ગયો છે?
એટલે આ પથ્થરો આવ્યો છે, પથ્થરો.
હે પાછે ગુડામ ના લાગે,
શું બાપ, મારી વાત વાપર, મારી વાત.
મન લાગે તને નશો થઈ ગયો. આ કામ કર પેલા મારો ઘૂઘરો બંધાવે. કોઈ બેસ, કોઈ ને બેસ.
એટલે આ આ કેમ સાબુ
તારા બાનું નહીં, ચિયોક મારશે. ઓમાય બેસો
શું મારે?
તું બે હોય તાક લાગ્યો તાર બે જાવ જા ઘેરે.
ના બે છે. આ આ શું લખેલું છે લે?
સોલંકી જનમો.
અમારે લાભ પાડે.
હે અરે વાંચ તો પેલા આ સોલંકી જનમો
હા ને
આ ફોને શું આ બે જણા
તો વાંચું
ઊંધા વાત વાત કરે છે.
વધારે બોલતો નહીં. મારી માન છો કે હવે કંટાળ્યો તો અહીંયાથી લાવતા લાવતા એટલે શું છે ઓઢા ઝાક જ આવો તી.
તમે બે શું કરવા લેવા પીન?
કોણ છે આ? કોણ છે આ બે?
હા
આ કોણ છે?
હું મારી ચેડો આ ભરાડ પીને આ તમે બે.
એ નેકળ નેકળ,
એ બકાવ બંધ કરીને થાપ આવ્યો મારી માન છો કે પાછો મારું મગજ હવે જાતું રહ્યું પાછું.
આ તેમ લડો લે બે જણા રે.
હા
તો હોભળતા નહીં
તું બંધ થાય બે હું એક એક મિનિટ હું ઉભો રહો.
હા વાક
તમે, હોભળતા એટલે બે લડો છે ને હારું તમે બે.
તું કેમ આવ્યો બે?
એટલે
આ કોણ છે?
પ્રેમજી રે, પ્રેમજી છોકરો છે અરે.
અલા પ્રેમજી, પ્રેમજી હોય, પ્રેમજી હોય, તું જાતે જા હેડ.
હે કેમ તમે દારૂ પીને કેમ બેઠા લડો કેમ તમે બે?
અલ્યા
પછી તારા બાનું કીધું જા કે જા કાળિયા.
એટલે પણ બહાર નહીં ઓના હવે ભાઈને કહેવા જવું પડશે મારે, કોઈ ભાઈને કહી આવું.
એ થાપ નહીં મારો.
સાબી એ
ક્યાં નહીં એ છે તારો બા હાગો થાય તારો
એ તો કોક ગમે તે આ દુકાન વેચી મારી આપણે.
તો જી તો હેડ ઉપાડ હેડ આપણે ઊંચી કરીને લઈને તો આ ઉપાડ મારથી જ નહીં ઉપડે.
હા લે
હું હું જ નહીં ઉપર રહ્યો.
એ ગોમમાં જવું નહીં, કોના ભાઈને બોલે લાવું પેલા, ને કે આ બે બે લડી લડી મરી જાય.
તો બે કોથળી પાડી પડી છે.
મને જવા જેવું હોય. આ જો આ દુકાન તો કોકની દુકાન તોડે છે. અરે એના ફૂલ પી ગયા છે. કેમ જે ઘરે હોય તો કોમ થાય ને કે હવે બે લડી મરી જવાના છે. અરે
મારો બેટો આ છેતરી આવું છે હજી તો મોડો છોકરો છે. એટલે કેનો ફોન આવ્યો? ઓહો હો, હલો. ઓહો, મારો ભાઈ હરખો બે દાડાથી ઘરે નથી આવ્યો. કાલનો જેલો છે કે હું ગોમ જઈને આવું છું. ભલા મને તમે બોલો મત યાર. પરમ દાડે મને કીધું તો પૈસા તમારા હાલ છે ખોટા નથી. અને એ તો કે હવે ટેન્શનમાં ટેન્શન ગોમમાં નીકળ્યો છે એમ તોડી નાખે એમ. કોઈ આગા પાછું કરશે તો યાર મારો પોતે બુડો કોઈ નથી પાછો. અરે ધમકીની વાત નથી, પૈસા મળી જાય તમને. પૈસા હાલ જરા ખૂબ ટેન્શનમાં છે યાર. કોઈ આડાઅવળું કરીને તો મારાથી ભૂંડો કોઈ નથી પાછો. ઓય હા હા ઓહો જેમાં રામ રામ.
એટલે આ ઓ કેમજી, એટલે તમારે હું ગોતો ગોતા એટલે આ સુધી હું ગોમ
અલ્યા હા હરખાની હોળીઓ છે મારે.
કેમ હરખાન સુધી
પૈસા થોડા ચડાયા આપણાથી. હવે ફોન આવે, હું મોટો છું, ઘરમાં ફોન મને આવે.
એવું એમ?
પરમદાડે નીકળ્યો છે, રાતો સોળ થઈને આમ ગયો છે, હજી મોટો આવ્યો નથી.
હમ ક્યાં નીકળ્યો?
પરમદાડે.
અલ્યા પેલા શિયાનો ને હરખો તો આમ બે ભાઈ પેલા દારૂ પીને દુકાન તોડી રહ્યા કોકની.
ઓહો ભમરાળો શેનો આના બે ભેળા
ઓવે બે ભેગા થઈને દુકાન તોડી રહ્યા પેલાની.
છે નહીં.
એટલે પેલા ઓગજી ને પેલા શું નામ છે આ પેલાનું?
એટલે એ ઈ તો મારશે પાછું દુકાને હું માલ પડ્યો છે ને
તો ભાઈ હું તમને કેવા આવ્યો, હું ગામમાં તો થોડી મીટિંગ હતી, આપણી દુકાન છે આ રોડ પર.
તો સી છે સી છે એ ઈ તો કોઈ દાડો પીએ ના.
એટલે આ બે મારા બૂંગ માર્યા છે.
એ નક્કી ભમરાળો સેંગયો ભેળો છે ને એને જ પાયો છે. તું હેડ હેડ છે મને બતાડી દે તું આકડો હેડ તું.
હેડો એટલે હવે હું
માથું ખૂન છે થોડુંક.
હું તારા બાર નોકર છું
બે થેલીઓ નથી પાઈ.
એટલે શું કરી તાર?
હા તો બે થેલીઓ પાઈ માથું ખૂન.
તે બે થેલી જેટલું દબાઈ હું તમારે હો.
હવે આરું આમ તો ફોરું પડ્યું છે, જવું પડશે પીવા.
જે એ પીવાની જ આવું હવે ઘર હમું જ આવું
હા અને એ આ રેત ચેવી ઢાઢી છે, મારે ધાબુ બનાવું એમાં રેત પાથરવી છે.
છે તાર તારે
હા આવી ઢાઢા મેન ઊંઘ જેવી મોજથી આવે.
તારા ઉપર મારે બે માલો બંગલો મારે બનાવો.
હે
હા આ જ રેત હું એના ઉપર નાખીને પાથરી ઊંઘવાનું મસ્ત.
તો દેવું કોણ તારો બાપ ભરી છે જો તો હેડ
એ તો બે પોટલી ગયું. હા
હતા તું કીધો તો ઈ.
બે બીજી ખેંચતા આવે, બે બીજી
હા
અલા એ આ શું તે?
ખેંચતા આવે. હેડ હેડ બે બીજી ખેંચતા આવે.
હે હે જતા હવે
હેઠ ભમરાળા સેના. ઓહો હો હો આ જુઓ અમારા ભાઈ
કોણ
હા રે હું કહેતો
જુઓ તમે.
આ ચિયો
હતો ને
એમાં હે
આર્યો કાળો મોઢો, એટલે હરખા કોણ છે આ કાળો મોઢો?
ના તમે જ નહીં ઓળખો આજ. હે ઓહો રાતે થોડું ઓછું જો.
હા લે
ઓહો હો હો અને તમે તમે એ ભેમા,
આ
હા,
હા જો
આ અમારો અમારો આ નોનો ભાળો તમે આ કોઈ દાડો ના પીએ.
તમે કોઈ બે દાડાથી બહાર જો છે?
આ જુઓ તમે, આ
એ
હા હાલો હાલો બે બે હાલો.
આ જોધું તું હા
કોણ છે?
એ આચી હશે.
કી હશે? એ ભાઈ ભાઈ
ઉઠ ઉઠ ઉઠ, પકડ આન તું ભેમા પકડ, યાર
એ
હા ના ઓયની ગોમ આખું
પકડ,
એ એ
ઓયની બગાડશો. અરે આ
હું બેસ. તું મને ઓળખે છે?
કોણ છે?
તારા ભાઈ શું ઓળખે છે મને?
ચિયો ભાઈ?
ભાળો ભૂલી ગયા અરે.
હે,
આ તો શીખો ચાલો પીઠો દારૂ ઓયની
એટલે કોણ છે આર્ય? મારી કન હોય જાય બખાડો કરે છે.
અલા મોસો લાવું તમારે મોસો
હે અમાર ધાબા ભૂર્યા હતા અમે.
અમે એમ ધાબામાં મજા છો.
એમ?
તું જા ભાઈ તારે વાટી
અલા તમારે ઢાબુ છે.
આ મારી ડાકુ ભરી છે હોય
કોણ છે?
આવો
એ એ ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અલા હરખા,
ઉભો રે લે.
હા,
આ મો ઓળખે મને તો? એટલે ખેમજી શું હું
કોણ છે? ક્યાં ક્યાં છે?
શેનો ખેમજી?
ભાળો ખરા એને દીદાર દો તમે.
ના ઓળખે અરે તારે
હે એ ભમરા તે આને ક્યાં પાયો છે આટલો?
કોણ છે એ ભાઈ?
હે એટલે એ ચક ચકલી પીને આવ્યો હશે.
આને ક્યાં પાયો? આ આ આ પેલો તારો બાપ પૈસા હારું ફોન કરે, હું હાથ હું હાથા દોડી કરો અને આ શું હાજરી છે?
બે ફો ચિયો એના ઓ બોલાય મારા જોડે.
એ ચિયો છે એટલે ઉભો કરી.
એમ હાલશો પરા પૈસા આજ
હા બોલાય, હાલ દો.
એ હરખા હાથ પકડ,
એ ઓન ઉભો કરો એટલે ઓન ઉભો કરો પેલા.
હાલશો પરા?
હરખા હાથ પકડ.
એટલે તે આટલો છે ભીતર આ આ સેના મો ભેમા આમ જુઓ પાછો.
હા બે બે ખેંચીને આલો, બે
એ
હે
હે એ મને મારા તને ખબર નહીં પડતી?
બે આલો, બે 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 આલો, એક એક.
બેસ, હું બેસ તું.
હે
એ
એ
એ સેના સેના હું તને સમજાવું. આ આ આ
હા
ક્યાં શું
રોમી જુઓ તમે જે પાયો તે સેના આટલો દારૂ
એ ઉભો રે. હે ચો પીધો લે ચકલી? ચી ચકલી એ પીધો તી?
ઓને પાયો મને.
હે
એમ
હા,
મારા પાસે ચકલી છે નહીં.
તું તો પીતો જ નતો કોઈ દાડો.
ઓને હરુપાનો પાય, બે કોથળી આલી મને.
પેલા તારા બંધ પૈસા આલ પર બસ પી પી કરી હો.
એ તો બધું જ્યું, એ જેના જે માગતો મારા પાસે મેલતો રહો.
તું એમાં હું મારવાનો.
આ કરોડપતિ છે લે.
હે
આમ ઉભો રે, મારા ભાઈબંધ અડવાની.
આ જુઓ તમે, આ જુઓ.
હા લે પણ ભાઈબંધ દારૂ પાવરે.
એ મારો ભાઈ છે, વગર કેમ કર, મારો ભાઈ છે.
હે તો
હવે ઓળશો ભાઈ મને.
હે જો રહેવા દે.
પેલા કે કે ડફોળ તારે તો કે ચાર નો કે ચી ચકલી પીને આયો, ચી ચકલી પીને આયો.
આ જુઓ તમે. એટલે ગોમમાં દારૂ ચકલી મારે મળી હતી, ચકલી મળતા હશે.
હે
પેલી
પેલા પેલ
ઓય ઓય આ આ આ આ આ નોમ મત ગાઢો, આ નોમ ગાઢો રાખો બે જણા.
સ્ટેશને ચકલી રીન પાણી ની એ પીતો તો આમ. ક્યાંનું ક્યાંનું નામ નીકળ્યું?
તમારે ચેડલાનું
ક્યાંનું?
ઓને કાઢ્યું મારું નામ,
આ તમે ચકલી પીવો ને દારૂ એનું નોમ નીકળે છે.
હા તો ચકલી એ પાણી આલે.
આને તો ભમરાણા ને.
એ હું શું કહું, ભલે થાપુ થોડો હવે આ પી ગયા બે બરોબર ના એટલે કુવાના
હા પણ આ તું જોઈ, આ કુદળ ના પીએ દારૂ આ હરખો.
ઓને પાયો છે મને.
શેરથી વાંધે પીધો દારૂ બરોબર. હવે જે થયું બરોબર. હવે પેલા હવે શું કરવાનું હવે?
આ જુઓ તમે, આ આ
એ જો ઉપર અહીંયા પા જો બૂંક મારી રહ્યા છે બૂંક. શેનો આવો દેશી ભરાડ પીને આ છે રે.
મને તારી મેક આવે તું બોલતો ના તને થાપાયો પાછો આ બધા કઈ દીધું.
ઓ લે આપણે હા હા જો ઉભી રહ્યા હોય
તમે હું બેવામાં વાત કરું, હું બેવા તમે
બેહવું નથી.
બે હોય બે.
એ તો હવે કાળા કરમ કર્યા
એ બે
નેટ ઉભા છે ભાઈ, ઓબલ મારી વાત, નેટ ઉભા છે.
કરો તમે. હા હા
હવે બેસી નહીં કહેતા અમે.
હવે આ
રેડી આપણે.
ઉભો રે કહેવા છે ને કે આ મારા ઉલટા મારા મારા ઉપર
એ
હરખા ઘરે હેડ
પડી.
હું શું કહું, ઓ બે આવો બે આવો તમે બે
દો.
એ ઉભો રે, ઉભો રે, હાથ છોડ, હું વાત કરું.
બે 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 સમાધાન કરા બે
પેલો પેલો ધબલો રહ્યો.
એ ભેમા તું આને લઈ જાય, હું આ રોમીન ઘરે લઈ જઉં છું.
લઈ જાઓ
ભલે ખેમજી,
હેડ
લઈ જાઓ લઈ જાઓ ઘરે.
એ ખેમજી.
હેડ,
રેડી તું ઘરે જતા ઘરે છે.
એ મારા ભાઈબંધ થઈ ગયો. એ મારા ભાઈબંધ એ.
એ તો આવજે રો. હોદી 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 ભેળો થાય. હેડ હોદી એ તો.